શું થયું ઋષભ?
એક્સિડન્ટ થયું એનું.
નોટી ગર્લ. જાનુ, મને વાલી વાલી કર ને બેટા. વાવ, જો બગડેલી નથી નીકળતી, એટલે એમ સારું છે, વાંધો નથી. ગઈ લ્યો, પણ અત્યારે બહુ મોંઘી છે, 60 પાઉન્ડ સમથિંગ છે ને 2 TBની.
આની એક સિંગલ લેયર વાળી કરીને આપી દઉં.
હે?
આની એક સિંગલ લેયર વાળી કરીને આપી દઉં.
હા. હા.
મોઢામાં નાખી દે, એક કામ કરી વિડીયો.
થોડું ખરખું મોઢું દેખાય ને રૂપ. અને જો જાનુના તોફાન, જાનુ ચાલુ કરી દીધું. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. વાગી ગયા છે સવારના 8:45 અને અમે લોકો બધા જ ફ્રેશ થઈ ગયા છીએ. I hope કે તમે બધા મજામાં હશો, અમે પણ મજામાં છીએ. સવારનું બ્રેકફાસ્ટ ને મોર્નિંગ રૂટીન ને અડધું પતી ગયું છે, ફિર કમ્પ્લીટ થઈ ગયું છે. અને જાનુ જો, જાનુ આવી હો. જાનુ રાડે રાડ કરે છે ક્યારની. એને ફોન જોતો તો મેં કીધું ફોન નથી લેવો, વિડીયો ચાલુ કર. રેડું નથી પડવાનું. જો તને તીતી બતાવું. ચાલો તીતી આવ્યા, જો તીતી. આજે વેધર બહુ ફાઇન છે, સરસ તડકો ને એવું છે, પણ બહાર હજી મેં જોયું નથી ઠંડી કેવી છે. બહુ તો નહીં હોય, હવે જોઈએ, સારું વેધર હોય, હોપ સો. અને બસ જો મારે સવારનું વાસણ ને બધું કામકાજ પૂરું થઈ ગયું છે અને અહીંયા બસ આ કપડાનો ઢગલો પડ્યો છે, તો મેં કીધું એ સંકેલી નાખું, કારણ કે કાલે સભામાં એમાં ગયા હતા ને તો એટલે ડ્રેસીસ ને બધું પહેર્યું હોય તો એ પાછું અલગથી કામ એક્સ્ટ્રા આવી જાય એવી રીતે છે. અને ગ્રોસરીની શોપિંગ માટે આજે વિજય એકલા ગયા છે, હું નથી ગઈ એની સાથે, તો કેરીને એવું બધું લઈ આવવાના છે, કારણ કે છોકરાઓને ભાવે છે. તો હવે જીયાના કેટલા ટાઈમથી કહે છે કે મમ્મી તું મને ઓલી mango ડોલી કાઇન્ડ ઓફ બને. હું દર વખતે શું કરું કે keri બહુ પાકી ગઈ હોય ને તો એનો રસ કાઢીને પછી એમાં દૂધ ન નાખું, શુગરને પાણી બી બહુ ઓછું નાખું, ઘાટું રસ જેવું જ રાખું, અને પછી જે આપણે કુલ્ફીના મોલ્ડ્સ આવે ને એમાં નાખી દઉં અને ફ્રીઝરમાં મૂકી દઉં, એટલે કાઇન્ડ ઓફ લોલી જેવું થઈ જાય, કુલ્ફી જેવું, તો એ લોકોને મજા આવે છે. તો મેં કીધું બહારની પેલી ખાય સેકરીનવાળીને ખબર નહીં એમાં શું નાખતા હોય, એની કરતાં ઘરે આવી રીતે keri પાકી ગઈ હોય ને તો રસ કરીને અને ફ્રીઝરમાં મૂકી દે, એટલે ભલે ખાય, કાંઈ નડે નહીં ને કાંઈ વાંધો ન આવે. તો મેં કીધું આજે થોડીક પાકી keri લેજો, કારણ કે ગઈ વખતે અમે એકદમ કાચી લાવ્યા હતા ને તો એને પાકતા બહુ જ વાર લાગી. પણ ગઈ વખતે જે keri લાવ્યા હતા ને એ પણ બહુ જ ફાઇન હતી. અહીંયા એ બોક્સનો ભાવ 17 પાઉન્ડ હતો. 17 પાઉન્ડની કંઈક 12 keri આવી હતી, એટલે તમને અરાઉન્ડ 125, 1.25 પાઉન્ડ, 1.5 પાઉન્ડની એક keri પડે એવી રીતે. અને બીજી એક વેરાયટી પણ હતી ને 13 પાઉન્ડ વાળું બોક્સ હતું, 13 પાઉન્ડની 12, પણ એમાં છે ને જરાક ફળે નાનું આવે અને બધી પાકી ગયેલી keri આવે, એટલે તમારે 2-3 દિવસ મેક્સિમમ એમાં ખાઈ જવી હોય ને તો એ ચાલે, રસ કાઢવો હોય સેમ ડે તો એ ચાલે, એવી રીતે હતું. તો મેં કીધું આજે પાકેલી જ લઈ આવજો, કારણ કે આ લોકો કાંઈ વેઇટ કરતા નથી, એને આવે એટલે તાત્કાલિક ખાવા જોઈએ જ, પાકવામાં તો 2-4 દિવસ લાગે. એટલે મેં કીધું આજે પાકેલી લઈ આવજો. તો આજે keri ને દૂધ ને બીજું નાનું મોટું ગ્રોસરી, થોડું ઘણું શાકભાજી ને બધું એવરી વીક હોય લેવા માટે ગયા છે, તો એ હમણાં આવી જશે, પછી બસ એ બધું ઠેકાણે કરવાનું છે. અને જાનવી હું જે વાત કરું છું ને એ સાંભળી રહી છે. જાનુડા, શું ઈ હે યક યક કાંઈ નથી, બધાએ નાઈ લીધું છે. તું એક જ નોઠું નો, તું એક જ નોઠું ગોંઢોળું છોકરું ગોંઢોળું. જો જો જો, બસ આ રૂમનું મારે બેડ ને બધું કામકાજ બધું સરખું કરવાનું બાકી છે. તો આવી રીતે બસ અમારું મોર્નિંગ રૂટીન થઈ ગયું છે સ્ટાર્ટ. વિડીયોમાં આગળ આગળ જોતા રહો. કેમ પહેરવાનું હોય જાનું? જો મારું એન્કલેટ હતું ને એ રાત્રે નીકળી ગયું હતું, તો મેં અહીંયા ડ્રોવર ઉપર મૂક્યું હતું, તો જાનું પહેરે છે. જો જાનું, ત્યાં પહેરવાનું હોય, અહીંયા પહેરવાનું હોય? હાથમાં પહેરતો, હાથમાં પહેરવાનું હોય કે પગમાં પહેરવાનું હોય? જો જો છે ને, એક દિવસ મારી બેંગલ એના હાથમાં આવી ગઈ, તો હાથમાં પહેરવા ગઈ તો ઓબ્વિયસલી મારી હોય એટલે એને મોટી જ થવાની છે, તો મોટી થઈ ને તો એણે પગમાં પહેરી લીધી. હાથમાં ન થાય તો કાંઈ નહીં, નહીં જાનો? કુછ ભી જુગાડ કર લેને કા. નોટી ગર્લ. જાનુ, મને વાલી વાલી કર ને બેટા. વાવ, જો એટલું ગોળું છોકરું છે ને, એટલું ગોળું છોકરું છે ને. તો જો ગ્રોસરીની શોપિંગ આવી ગઈ છે ઘરે અને દૂધ અને વેજીટેબલ્સ ને એવું તો મેં ઠેકાણ કરી દીધું છે. keri છે અહીંયા આગળ, તો હું તમને બતાવું. તો જો હું સવારમાં વાત કરતી હતી ને 13 પાઉન્ડવાળું બોક્સ, એ તો ફિનિશ જ થઈ ગયા હતા, હતા જ નહીં. આ 17વાળું જ હતું ને એમાં પણ બધી પાકી ગયેલી keri. ઓહો, આ બધી પાકી ગયેલી keri છે. જસ્ટ સોર્ટ આઉટ કરી નાખવી પડશે જો. કારણ કે ગયા વીકે આ બધી કાચી હતી, એક વીકમાં બધી પાકી ગઈ છે. પણ આ બગડેલી નથી નીકળતી એટલે એમ સારું છે, વાંધો નથી. તો જો વાગી ગયા છે બપોરના 11:15 અને મને થોડુંક ઠીક નથી આજે. આપણે લંચનું શું કરશું?
sandwich.
એવું કોણ બનાવશે?
બ્રેડ લઈ આવ્યો છે ને.
કોણ બનાવ?
sandwich માં શું બનાવવાનું હોય બીજું? બે કાકડી, બે ટમેટા.
તમે keri લાવ્યા ને એ સાવ પાકી ગયેલી છે. keri ખાવાની છે અત્યારે? અને હા, મને ઓલું ઓર્ડર કરી દો, હાર્ડ ડ્રાઈવ કહેવાય, શું કહેવાય, પેન ડ્રાઈવ નહીં પણ હાર્ડ ડ્રાઈવ ને?
હા, બ્રેડ.
હા, કારણ કે હવે લેપટોપમાં એ સ્પેસ ફૂલ થઈ ગઈ છે.
હમ
લેપટોપની 500 જીબીની સ્ટોરેજ ઓલી હતી, તો એમાં ઓલરેડી બીજી બધી વસ્તુ હોય અને હમણાં થોડુંક આ વિડીયોનું બધું એમાં નાખું છું, ફોન ફૂલ થઈ જાય એટલે, તો એ ફૂલ થવા એવું છે. એટલે હવે ડેટા સ્ટોરેજ ફોર નાવ તો કરવો પડશે, તો એ મગાવી લ્યો. પણ અત્યારે બહુ મોંઘી છે, 60 પાઉન્ડ સમથિંગ છે ને 2 TBની. તો હવે થોડાક દિવસ ચાલે ત્યાં સુધી ચલાવીએ, નહીતર પછી લેવું તો પડશે જ. હવે આજે લંચમાં sandwich બનાવવાની છે, તો આજે વિજય બનાવે અને હું વિડીયો ઉતારું એવું કરીએ આપણે, હે ને? જાનુનું પાસેથી ટેબ્લેટ લઈ લો હવે. હાલો, ઇનફ થઈ ગયું ટેબ્લેટ. હાલો ચાલો, બંધ કરી દો. ચાલો ચાલો.
હું હા,
હા, બેન જો કે છે વાતુડી.
આની એક સિંગલ લેયર વાળી કરીને આપી દઉં.
હે હા હા, ઉતાવળી થાય છે જો.
આની એક સિંગલ લેયર વાળી કરીને આપી દઉં.
મેંગ સીટ આપણે રૂમમાં જઈને જમવું છે. જીયા જાનું જો ઉતાવળી ડીશ લઈને રેડી થઈ ગયા, sandwich બનાવે છે ને તો ઉતાવળી થાય છે ક્યારે. તમે કેવી રીતે બનાવી, રેસીપી તો આપો.
રેસીપી શું હોય આમાં?
હોય તો ખરી ને. જો શું લગાવ્યું?
સોસ ટમેટાનો, પછી sandwich નો મસાલો, કાકડી.
હા હા, જાનું આપે છે હો, ઊભી રે. ઓલું ભૂલી ગયા તમે, ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો ને એવું કઈ.
હું એ આને નાખવાનું હોય, એ બધું આવશે. આની બનાવી દઉં, ઊભી રહે, એને ઉતાવળ છે ને.
એને પીસ એ છે ને, એને એક જ પીસ તમે કટ કરીને આપી દો, બીજું કંઈ નહીં આપતા. અને અહીંયા જો મારે એક મશીન ચાલુ છે અને આ બાથરૂમને એવું વોશ કર્યું તો એના પગ લૂછણિયા છે.
જાણું આપું છું.
એક પીસ એને આપી દો કટ કરીને, એટલે એ વહી જાય. વાહ, હવે આમાં હજી સેવ નાખવાની ને ઉપર, સેવ, ચીલી ફ્લેક્સ.
આ ઘણું બધું આવશે. ડબલ લેયર
હા, એને ચેર ઉપર જ બેસવું છે. લાઈ ચેર આપી દઉં. પતલી પતલી કરે હો મસ્તીની. આપણે તો એ જવા દઈએ મોટી મોટી.
મોઢામાં નાખી દે. એક કામ કરી, વીડિયો
થોડું ખરખું મોઢું દેખાય ને રૂપાળું આવે ને, કાળું ન આવે.
જે હોય એવા આવે. Default
Default company fault, default નહીં,
ડિફોલ્ટ જે હોય ને એમાં ફેર ન પડે, સમજી ગયા?
Company fault.
ખોટા ડુંભાણા નહીં કરવાના.
બરાબર છે. અને અરે હું છાશ પીશો
તેલ
sandwich આરે તેલ? કોણ કોણ sandwich આરે તેલ પીવે છે?
તે પીવાતું હોય પીવાય, અહીંયા કઈ
આમાં પૂછું છું તો તમારે કોક કે એવું કઈ જોઈ તો ફ્રીજમાં મૂકી દઉં, એમ બહાર હશે.
ના ના, કાંઈ નથી પીવું. કઈ keri છે ને, એને શું પીવાનું?
હા, જો keri મેં અહીંયા કટ કરી રાખી છે, જીયાના જાની માટે પીસ કર્યા છે અને મેં અમારા માટે મેં સ્લાઇસ કરી છે, કારણ કે પાકી ગઈ છે. તો મેં કીધું આજે sandwich અને keri. બોલો, કોઈ દિવસ કોઈએ ખાધી sandwich અને keri?
એના માટે રાખવું ચીઝ કે
હા, વિખાઈ ગઈ જો. ના, એને સ્લાઇસ છે બીજી ચીઝની, ચાલશે. આમ રાખ,
આમાં સેવ નહીં આવે, ડબલ લેયર કરી છે ને, વિખાઈ જાહે, વિખાઈ જાહે.
થઈ જશે, એને દબાઈ દેવાનું. હે ના, હું તો નાખીશ જ, મને નહીં મજા આવે. આને જો sandwich વિખાઈ જાય છે ને તો રાડે રાડ કરે છે. હા, ઓકે ઓકે ઓકે, આમ જો. હા, હું ખવડાવું તને, લે. sandwich ઉપર ખીજાય છે જાનું.
જો sandwich થઈ ગઈ છે રેડી, જમવાવાળા પણ થઈ ગયા છે રેડી. જાનુને તો પૂરું થઈ ગયું આમ જો. અને અહીંયા છે mango અને થોડોક નાસ્તો છે. તો ચાલો બધાય લંચ કરી લઈએ, બરાબર ને?
હવે
હવે હાલો. જો વાગી ગયા છે 4 અને જીયાન આવી ગઈ છે સ્કૂલેથી અને જમી પણ લીધું અને અત્યારે જો નટેલા party ચાલે છે. બેનું સપીન નટેલાની ઓલી લઈ લીધી.
હા, હું છું. આ હું છે, હું હાલે?
લે, કોનો ફોન આવ્યો?
હા, મારા હાળાનો ફોન છે.
શું થયું ઋષભ?
એક્સિડન્ટ થયું એનું.
લે, કેમ કરતા? કા દાંત કા કાઢશો?
એક્સિડન્ટ.
accident કેમ કરતા થયું એમ કહું છું. બતાય ખરો પગ તારો.
પગ બતાવે એમ કે છે.
મેના રાણી સેવા કરતા લાગે. એના કેમ કરતા વાગ્યું?
ગાડીમાં પડી ગયો તો સ્લીપ થઈ હતી.
ઓહો, જો આ છે મારા ભાઈ અને ભાભી ફ્રોમ અમદાવાદ, નિકિતા અને વૃષભ. ગાડી એની સ્લીપ થઈ ગઈ હતી. પગમાં થોડુંક વાગી ગયું છે, લિગામેન્ટનો કંઈક પ્રોબ્લેમ છે ને ઓપરેશન ઓપરેશન આવશે એવું કહેતા હતા, પણ ઠીક થઈ જશે એવું છે. સો ગેટ વેલ સૂન. હા, હું કહેતા હતા?
તો હું કહેતો હતો ઓલું ઘોડીનું.
ઘોડીનું હું કહેતા હતા?
વરસ પેલા મામીને ઘોડી લઈને લેવા ગયો હતો. એક વર્ષમાં મામી આ ઘોડી બતાવી દીધી.
વરસ પહેલા ઓલી ઘોડીમાં લેવા ગયા હતા ને એક વર્ષમાં આ ઘોડી આવી ગઈ એમ.
જાતે બધી જોઈ તમે. મામી થોડા બતાવે, જાતે જોઈ તમે.
એક મિનિટ હો. તું નિકિતા હું કહેતી હતી હમણાં? નિકિતા હું કહેતી હતી?
ઋષભ એમ કે છે મામી આ કોડી બતાવી એમ. મેં થોડી બતાવી, જાતે એને જોઈ છે ઘોડી.
હા, એક આ બે ફૂલાણિયું કઈ સાંભળવા નથી દેતી જો તો.
હાય વાળી.
જુઓ, નાની બેન મોટી બેનની સેવામાં છે, મોટા બેન લેસન કરે છે અને નાના બેન જો માથામાં ચંપી કરી આપે છે. જાનુ બેબી, તું તારા વાળ ઓળી લે ને, એના વાળ ઓળતી. હા, તું તારા વાળ ઓળ પેલા. ડૂટડી જત. હા, ઓલી વાળી કહે છે I like it. હમણાં રાયડું પાડતી હતી. એ એ એ ધીમે ધીમે.
I like it too.
જો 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 વાળ તેણા. જુઓ, વાગી ગયા છે સાંજના 6 અને અમે લોકો બધા રેડી થઈને બેસી ગયા છીએ. જીયાના, જય સ્વામિનારાયણ કે. હા, જાનુએ પણ જય સ્વામિનારાયણ કીધું. અમે લોકો આજે જઈ રહ્યા છીએ પંકજની ઘરે. પંકજ અમારા ગામનો છે અને અમારા પરિવારમાં જ થાય, તો એની ઘરે આજે ઇન્વિટેશન છે, તો ત્યાં આગળ dinner party છે, તો અમે લોકો ત્યાં જઈ રહ્યા છીએ. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, હું તમને બતાવીશ આગળ આગળ અમે લોકો શું કરી રહ્યા છીએ. અને તમે શું કરો છો?
હું મેપ જોઉં છું.
ટ્રાફિક છે?
ચાલ રોડ આગળ થોડીક છે, બધી બાજુ હરખી મેન બતાવે છે.
હા, એ કેન્ટન રોડ ઉપર થોડીક ટ્રાફિક તો રહેવાની છે.
ફેમિલીમાં અમુકને વધારે હોય ને પછી.
એમાં આ 5-6 વાગ્યા આસપાસ તો રહેવાનું જ, કારણ કે બધા શું કહેવાય, ઓફિસથી ને એવી રીતે નીકળતા હોય 5 વાગ્યા પછી, એટલે થોડું ઘણું ટ્રાફિક તો નડશે જ આજે. અધરવાઇઝ ખાલી 20 મિનિટનો જ રસ્તો છે, પણ અત્યારે હાફ એન અવર બતાવે છે.
નહીં વાર લાગે, અડધી કલાક નહીં થાય.
Yes, okay, see you there. જુઓ કેટલો મસ્ત તડકો છે આજે, એકદમ સની વેધર છે. થોડો થોડો પવન છે, પણ આમ એકદમ ઠંડી નથી નહીં એવી. એકદમ તડકો આંખમાં આવે છે. હવે આ ગ્લાસીસ લઈને નીકળવું પડે. તમને આંખમાં તમારે આવી જાય છે? વાંધો ન થતો. મારે તો છે ને, આને શું કહેવાય, આ વિન્ડચીટર, મારે તો ઓલવેઝ મારી હાઈટ ઓછી રહી ને તો મારે તો છે ને આ કંઈ કામમાં જ ન આવે. હું ગમે એટલી પાછળ રાખું ને તો જો આ બાજુની સીટમાં વાંધો ન આવે, ડ્રાઈવરની સીટમાં બેઠા હોય ને ત્યારે આ તો મારે, કારણ કે હું એકદમ આગળ બેસું, મને પાછળ હોય ને તો મારા પગ ના પહોંચે ત્યાં આગળ ગાડીમાં, એટલે શું કહેવાય, મારે તો કામમાં જ ન આવે. સનગ્લાસ કે એવું પહેરવું પડે, એટલે ફૂલ તડકો હોય ને તો નકર દેખાય જ નહીં કંઈ. પહોંચી ગયા છીએ પંકજભાઈની ઘરે. જય સ્વામિનારાયણ. અને જુઓ જાનુના તોફાન, જાનુ ચાલુ કરી દીધું છે. નીચે બેસી જા.
જેનું jump.
જો જો જો. જય સ્વામિનારાયણ. આ છે પંકજના ઘરના અને આ છે એના ભાભી છે. હા.
Chiu busy busy with as usual mobile.
હા, પછી ભલે ને બધા કમેન્ટ કરતા તમારા છોકરા કેમ મોબાઈલ જોવે, પણ શું શું કરે અહીંયા, હે? ઘરની બહાર તો જવા મળે નહીં છોકરાઓને. તો જો અમે જમવા બેસી ગયા છીએ. જાનુએ ચાલુ કરી દીધું છે, જે છે parotha, punjabi શાક, સમોસા, ઉભી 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 ઢોળાશે, ફ્રૂટ સલાડ છે.
આપે તને ઊભી રે.
ચાલો જમવા.
એને તારે શાક ખાવું છે?
જુઓ, જીયાના ને જાનુને તો જમવાનું પચી ગયું અને ડિઝર્ટ ચાલે છે હવે. હે ને જીયુ? જાનુ, બતાય તો.
કેવું છે?
એને કુકુંબર તો હું ના ના પાડું ને તો એ શાંત થાય ને તે આખી ખાઈ જાય. ઓલી મોટી આવે છે ને એ.
અમારે રાખી છે તાર ખાવી છે.
તું બતાયમાં એને, ને તો એ અત્યારે ને અત્યારે.
You like cucumber? હા.